છે. સરકારે પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડી કેન્દ્રોમાં જ્ઞાનપુંજ પ્રી સ્કૂલ ટોય કીટ ફાળવી છે. તેને લઈને નંદ ઘરના ભૂલકાઓ અલગ અલગ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. માટીમાંથી અવનવી ડિઝાઇન બનાવતા શીખી રહ્યા છે. અત્યારે સરકારના આ નવા પ્રોજેક્ટને લઈને ભૂલકાઓ મોટી સંખ્યામાં બાળ મંદિરમાં આવી અને જ્ઞાન મેળવી રહ્યા છે. ગુજરાત સરકાર નવતર પ્રયોગો થકી શિક્ષણને ઉચ્ચ સ્તરે લઈ જવા સતત પ્રયત્નો કરી રહી છે, જેમાં પાયાનું શિક્ષણ મજબૂત થાય તે દિશામાં સરકાર અનેક પ્રોજેક્ટ થકી કામ કરી રહી છે. ત્યારે ગુજરાતમાં બાળ મંદિરમાં આવતા બાળકો માટે હવે જ્ઞાનપુંજ કીટ સાથે જ્ઞાન મેળવી રહ્યા છે. સરકારે પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડી કેન્દ્રોમાં જ્ઞાનપુંજ પ્રી સ્કૂલ ટોય કીટ ફાળવી છે, જેનાથી અનેક બાળકોના જ્ઞાનમાં વધારો થઈ રહ્યો છે. વાર્તાના પ્લે કાર્ડ થકી નાના ભૂલકાઓને આંગણવાડી કાર્યકર્તા વાર્તા સંભળાવે છે.
પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત એક્સપર્ટ દ્વારા 17 થીમ આધારિત પૂર્વ શિક્ષણ આપવામાં આવે છે 3થી 6 વર્ષના બાળકોને. સાથે સાથે અત્યારે આજના ટેકનિકલ યુગમાં બાળકો ઘરે પણ, વાલીઓ ઘરે પણ મોબાઈલ રમવા આપી દેતા હોય છે, બાળક રમે છે ત્યારે. પણ જો બાળકોને પ્રવૃત્તિ કરાવવામાં આવે અને બાળકો સાથે રમાડવામાં આવે તો બાળકોનો સર્વાંગી વિકાસ સારો થઈ શકે છે અને મોબાઈલ બાળકોને ન આપવામાં આવે, આંગણવાડીમાં બાળકોને નિયમિત મોકલવામાં આવે, જેથી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ થઈ શકે.
બાળકોને ગમ્મત સાથે જ્ઞાન આપવાની પદ્ધતિ જ્ઞાનપુંજ કીટે સરળ બનાવી છે. અનેક વાલીઓ પણ પોતાના નાના ભૂલકાઓને આંગણવાડીમાં મૂકવા માટે આવી રહ્યા છે અને અત્યારે આંગણવાડીમાં મોટી સંખ્યામાં બાળકો પાયાનું જ્ઞાન મેળવી રહ્યા છે. સોમનાથ પ્રભાસ પાટણમાં.